નમસ્કાર, હું રૂપાલી દવે આપ સૌનું ગુજરાત ગાથા ન્યૂઝમાં સ્વાગત કરું છું. નરેન્દ્ર મોદીએ બયાન આપ્યું છે કે બીજેપીના શાસનમાં યુપીનો ઝડપી વિકાસ થઈ રહ્યો છે. અરવિંદ કેજરીવાલે નિવેદન આપ્યું છે કે જો મોદીજી જીતશે તો તેઓ 2 મહિનામાં યોગી આદિત્યનાથને સીએમ પદેથી હટાવશે. લાલુ પ્રસાદ યાદવે કહ્યું છે કે બીજેપી તમારી આરક્ષણ, લોકશાહી અને દેશના બંધારણને ખત્મ કરી દેશે. ઇન્દોરમાં પાર્ક કરેલા ડમ્પર સાથે કાર અથડાતા એમાં 8 લોકોના મોત. અમેરિકા એ ચીન ઉત્પાદન પર ટેરિફ લાદતા બંને દેશો વચ્ચે તણાવ. આણંદમાં એક વર્ષમાં ટીપી રોડ બિસ્માર હાલતમાં, લોકોને હાલાકી વેઠવી પડે છે. 2024ના કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં કિયારા અડવાણી ભારતનું પ્રતિનિધિત્વ કરશે. લગ્ન દરમિયાન ધનુષ અને ઐશ્વર્યા એકબીજાને છેતરતા હતા. શું સૈફ અલી ખાન અને કરીના કપૂર અલગ થઈ જશે? કરીના કપૂરે સૈફના નામનું ટેટુ હટાવ્યું છે. રાખી સાવંત અને ભારતી બાદ શમિતા શેટ્ટી હોસ્પિટલમાં ભરતી. સીએએ બાદ 300 શરણાર્થીને મળી છે ભારતીય નાગરિકત્વ. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે ભ્રૂણને પણ જીવવાનો મૂળભૂત અધિકાર છે. અમદાવાદના કોમર્સ સર્કલ વિસ્તારમાં દંપતીના મૃતદેહ મળતા મામલે તપાસ શરૂ. વડોદરામાં ફ્રૂટ્સના પથારા લારીના હંગામી દબાણો હટાવાયા છે. નાના કપાયામાં દીકરીના મોતના સદમામાં માતાએ ટ્રેલર નીચે પડતું મૂકી અને આત્મહત્યા કરી છે. બુટલેગરની બર્થડે પાર્ટીમાં પોલીસ સાથે માથાકૂટ થતા 5ની ધરપકડ. નમસ્કાર, હું રૂપાલી દવે ગુજરાત ગાથામાંથી આપ સૌની રજા લઉં છું.